તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો ફરી એકવાર આપણે રેસીપીનો વીડિયો લઈને આવી ગયા છે ને આજે અમારે બનાવવાની છે રેસીપી, જે પાણીપુરી બનાવવાની છે ઘરે, અમારે બેન બનાવવાના છે. તો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. આપણે શરૂ કરવાનું છે પાણીપુરી કઈ રીતનું બનશે, કેવો સ્વાદ આવે, એ બધું ખબર પડી જાય. આજે અમારે બેન બનાવવાના છે પાણીપુરીની રેસીપી. બહાર જો સરસ મજાનો વરસાદ શરૂ છે, અત્યારે ચોમાસાનું વાતાવરણ ચાલે છે, એટલે તો આવવાની પાણીપુરી બહુ મજા તો આવી જાય બની હોય તો.
બધાને જય માતાજી. ને આજે તમારે જો બનાવવાનું છે પાણીપુરી.
તો તૈયારી કરી નાખી છે.
જો આમાં પાણી લીધું છે, પછી એમાં નાખી દઉં બટેકા.
હા, હા,
મોળે મોળ નાખું એટલે જલ્દી બફાઈ જાય એમ.
હા,
આખા નાખું તો બહુ વાર લાગે, એટલા માટે મોળે નાખી દઉં, જલ્દી બફાઈ જાય ને એમ.
એવું છે,
હવે જો આમાં મૂકી દીધા છે બટેકા, હવે એને બાફા મૂકી દઈએ બટેકાને. સ્પેશલ ચૂલા ઉપર બાફીને આપણે બનાવવાનું છે. બટાકા બફાય છે તાના આપણે બનાવી નાખીએ પાણીપુરીનું પાણી. પહેલાં તો મોળી નાખીએ મરચાં. હવે આપણા મરચાં ખંડાઈ ગયા છે, એને આપણે નાખવાનું છે પાણીમાં. એમાં નાખી દઈએ મરચાં અને નાખવાનું છે પીછે આવડી આ પડી. આ છે લીંબુના ફૂલ, એને થોડાક નાખી દેવાના પાણી બનાવીને એમાં, એટલે મસ્ત થાય પાણીપુરી. આમાં કોથમરી નખાય, પણ અમને તો મોઢામાં કોથમરી આવે કે બહુ, એટલા માટે અમને મજા ન આવે એટલે એમ ન નાખે. હવે જો આપણું પાણી કમ્પ્લીટ બની ગયું છે.
હા, બટાટા ફોલવાના છે હવે, બફાઈ છે અને ફોલવાના છે, સારું ઉછળે. અને હું બનાવવાનું છે માજો. ઠરે એટલે સુંદો બનાવવાનો, પછી આનો માજો બનાવવાનો, એવું બનાવવું છે ભાઈ.
ફાઇનલી જો હવે બટાકાનો ચૂંદો થઈ ગયો છે ને, એમાં નાખવાનું છે થોડુંક અમથું મરચું. એમ પહેલાં થોડુંક પાણી નાખી દેવાનું.
મરચું, ને હવે એમાં નાખવાનું છે થોડુંક નિમક, થોડીક લીંબુના ફૂલ, એમાં થોડોક નાખવાનું છે આ મસાલો ચૂનામાં, થોડુંક ધાણા જીરું. હવે એમાં નાખી દે આપણે મીઠું પલાળવાનું મૂકવું ને એ મીઠું ને લીંબુના ફૂલ. માજાને થોડુંક હલાવી નાખવાનું. ફાઇનલી હવે આપણો માજો કમ્પ્લીટ બની ગયો છે અને હવે આપણે તળવાની છે પૂરી. બની ગયો છે આપણો માજો કમ્પ્લીટ. હવે આપણે તળી નાખીએ પૂરી.
આટલી ગયા વરસાદ નહીં હોય.
પૂરીમાં નાખવા માટેનો સંભારો છે, ડુંગળી છે અને સેવલી છે. હવે એને આપણે ભરી લઈએ. ફાઇનલ આપણે પૂરી ભરાઈ ગઈ છે એક ડીશ. હવે આપણે ટેસ્ટ કરી કેવી બની એમ.
બહુ મસ્ત બને.
તો ફેમિલી કાને અમારી બેન પાણીપુરીને બધું બનાવતા તો ફાઇનલી બની ગઈ છે. તો હવે આપણે શાખી લઈએ કેવી બની ગઈ. પાણીપુરી બહુ મસ્ત બની છે, આમ સ્વાદ તો અલગ આવે છે, બહુ બહુ મસ્ત બની છે. તો હવે ફટાફટ ખાઈ લો બસ, પછી આપણે મળશું. બસ તો ફેમિલી જો આજનો વીડિયો અહીંયા સુધી. તમને રેસીપી વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવી દેજો. પાણીપુરીનો રેસીપી વીડિયો બનાવ્યો છે તો તમને કેવી આમ રીત કેવી લાગી એ બધું કમેન્ટ જરૂરથી કરી દેજો. ને આવો વીડિયો જોયો તો પાછી એક બીજી કમેન્ટ પણ કરી દેજો. બીજું પછી તમે જે કમેન્ટ કરશો એ આપણે વસ્તુ રેસીપી બનાવશું.
તમે કમેન્ટ કરજો, આપણે બનાવશું. આવડતું છે વસ્તુ બનાવશું.
આવડતું અમને આવડશે એવું આપણે બનાવશું, એવું છે.
રેસીપી તમને ગમી હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.